Fun Rang News.
Hello, hi, આય હાય, હું Ravee Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઈરાન સમર્થિત આતંકવાદી સંગઠન હિઝબુલ્લાના ગઢ લેબનનનો ખાત્મો કરવા ઇઝરાયેલની સેના તૈયાર. દક્ષિણ અમેરિકાનો દેશ પેરુમાં 7.2ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો, સુનામીનું એલર્ટ જાહેર. નેપાળમાં ભારે વરસાદને પગલે ભૂસ્ખલન, પૂર વગેરે કુદરતી આફતોને પગલે 28 લોકોના મોત. અમેરિકામાં બાઇડન અને ટ્રમ્પ વચ્ચે પહેલી પ્રેસિડેન્શિયલ ડિબેટ યોજાઈ. 75 મિનિટની ડિબેટમાં બાઇડનને જવાબ આપવાના ફાંફા પડ્યા. ભારતના મહત્વના સમાચાર. દિલ્હી એનસીઆરમાં વરસાદે તોડ્યો 88 વર્ષ જૂનો રેકોર્ડ, ઘણા વિસ્તારો નદીઓમાં ફેરવાયા. સંસદમાં નીટ પેપર લીક મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના સાંસદ ફૂલોદેવી નેતામની તબિયત લથડી. કર્ણાટકમાં વાનના ડ્રાઈવરને ઝોકું આવતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો, 13ના મોત, 4ને ઈજા. દિલ્હી એરપોર્ટ પર ટર્મિનલ 1ની છત પડી જતા એકનું મોત, 8 જણાને ઈજા પહોંચી. ગુજરાતના મહત્વના સમાચાર. ઉપલેટામાં કોલેરાને કારણે 5 દિવસમાં 5 બાળકોના મોત થતાં જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થયું. રાજકોટની નિહિત બેબી કેર હોસ્પિટલે આયુષ્માન પોર્ટલ પર ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરી કરોડોનું કૌભાંડ આચરતા 6 કરોડથી વધુનો દંડ. જૂનાગઢમાં કરોડોના ખર્ચે બનેલી મેડિકલ કોલેજમાં 8 વર્ષથી ફાયર સેફ્ટી જ ન હોવાની વિગતો સામે આવી. લીંબડી ahmedabad હાઈવે પર ડમ્પરે ટક્કર મારતા ટ્રકમાં આગ લાગી, ડ્રાઈવર સહિત 2ના મોત, એકને ઈજા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravee Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News, Fun Rang News,
પછી મજા કરો ને યાર.
Fun Rang News, Fun Rang News, સમાચાર મસ્તી.